સુરત અઠવા લાઇન્સ સ્થિત વનિતા વિશ્રામ મહિલા યુનિવર્સિટી દ્વારા Mental Health Care for Stress Management વિષય પર એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ યુનિવર્સિટીની ફેકલ્ટી, શિક્ષકો અને વિદ્યાર્થીઓને તણાવનું માપવા અને તેના પ્રબંધનની વિવિધ તકનીકોની જાણકારી પૂરી પાડવાનો પ્રયાસ છે. માનસિક તણાવના નિયંત્રણ માટે વનિતા વિશ્રામ મહિલા યુનિવર્સિટી આયોજિત કાર્યક્રમમાં તણાવ માપવા અને નિયંત્રણની તકનીકો વિશે જાણકારી આપવામાં આવે છે. કાર્યક્રમ દરમિયાન સહભાગીઓનો તણાવ સ્તર માપવા માટે એક વૈજ્ઞાનિક સ્ટ્રેસ ટેસ્ટ લેવામાં આવ્યો. આ માપદંડ દ્વારા દરેક વ્યક્તિને તેમની વર્તમાન માનસિક સ્થિતિ અને તણાવના સ્તરની વ્યક્તિગત સમજ આપી હતી. તણાવ મુક્તિના ઉપાયો અને તકનીકો વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. આ માટે વિવિધ પ્રયોગાત્મક અને સહભાગિતાવાળી પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં શીખવવામાં આવેલી મુખ્ય તકનીકોમાં શ્વાસોશ્વાસની ક્રિયાઓ, મેડિટેશન, સકારાત્મક વિચારશૈલી, સમય પ્રબંધન અને નિયમિત શારીરિક કસરત જેવી બાબતોનો સમાવેશ થતો હતો. યુનિવર્સિટીના પ્રવક્તાએ જણાવ્યું કે શૈક્ષણિક વાતાવરણમાં વધી રહેલા દબાણને ધ્યાનમાં લેતા વિદ્યાર્થીઓ અને શિક્ષકો બંનેના માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું અત્યંત જરૂરી છે. આવા કાર્યક્રમોનો ઉદ્દેશ્ય શૈક્ષણિક સમુદાયને તણાવથી સક્રિય રીતે દૂર કરવા માટે પ્રાયોગિક સાધનો અને જ્ઞાનથી સજ્જ કરવાનો છે. કાર્યક્રમમાં ભાગ લેનારા વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ આ પહેલની પ્રશંસા કરી અને જણાવ્યું કે આવા સત્રો દ્વારા મળેલી તકનીકો દૈનિક જીવનમાં તણાવને અસરકારક રીતે સંચાલિત કરવામાં મદદરૂપ થશે. યુનિવર્સિટી ભવિષ્યમાં પણ માનસિક સ્વાસ્થ્ય અને કલ્યાણને પ્રોત્સાહન આપતા આવા કાર્યક્રમો ચાલુ રાખવાની યોજના બનાવી રહી છે.
મેમ, આપનું નામ?
મારું નામ છે કામ્યા વ્યાસ અને હું ડિપાર્ટમેન્ટ ઓફ સાયકોલોજીની આસિસ્ટન્ટ પ્રોફેસર છું
અત્યારે કયો
વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીમાં.
અત્યારે કયો પ્રોગ્રામ છે અને કેટલા બાળકો હાજર?
અમે લોકોએ આ પ્રોગ્રામ એક mental health camp for stress management આ પ્રોગ્રામ છે અને આ પ્રોગ્રામનો મેઇન જે ધ્યેય છે એ એ છે કે અમારી ઇન્સ્ટિટ્યૂટના જેટલા બી સ્ટુડન્ટ્સ છે, જેટલા પણ ફેકલ્ટીઝ છે, ટીચર્સ છે, એ બધાને અમે લોકો એક સ્ટ્રેસ ટેસ્ટના થ્રુ એ લોકોનું સ્ટ્રેસ લેવલ્સ કેટલું છે એનું મેજરમેન્ટ આપીને એ લોકોને કઈ રીતના સ્ટ્રેસ મેનેજ થઈ શકે એવી કઈ અલગ અલગ ટેકનિક્સ છે એ બી એ પણ સમજાવીશું, જેનાથી એ લોકો એ વસ્તુને એ લોકો એમની ડેલી લાઈફમાં હેલ્પફુલ થઈ શકે.